કે હું હવે તમને જોવા મળવાનો નથી, તો ત્યાં બેસેલા લાખો લોકોની આંખોમાં આંસુ આવી ગયા હતા અને લોકો વિચારવા લાગ્યા હતા કે બાબા સાહેબ હવે આપણને જોવા નહીં મળે, એનું શું કારણ હશે? શું બાબા સાહેબ થાકી ગયા હશે? શું બાબા સાહેબ કંટાળી ગયા હશે? શું બાબા સાહેબને હવે આ આંદોલન નહીં ચલાવવું હોય? કે મારુતિ પાર્ક સોસાયટી વિસ્તારમાં સંતોના સંત શિરોમણી સંત રવિદાસ મહારાજ તેમની પ્રતિમા છે કે રોહિદાસ બાપાની જે વાત હતી, જે વિચારો હતા, એને ક્યાંક ને ક્યાંક દફન કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, એ સંતોના સંત ત્યારે કહેવાના છે, સંતોના ગુરુ ત્યારે કહેવાના છે કે તેમની પાસે એટલું જ્ઞાન હતું. રાજાઓને પણ નમવું પડતું હતું, ઝૂકી જવું પડતું હતું કે આપણી બરબાદીનું મૂળ કારણ એ આ જાતિ વ્યવસ્થા છે. અને બાબા સાહેબે કહ્યું કે તમે કોઈ પણ દિશામાં જાશો તો જાતિ નામનો રાક્ષસ તમારો પીછો છોડવાનો નથી. એટલે આ રવિદાસ મહારાજ સર્કલ જે મારુતિ પાર્ક સોસાયટી સુરેન્દ્રનગરમાં આવેલું છે, તો અહીંથી હું એક વાત કહેવા માંગુ છું કે રવિદાસ મહારાજે જાતિવાદ સામે ખુલ્લો બંડ પોકાર્યો હતો અને પોતાની સાખીઓ દ્વારા રવિદાસ મહારાજે આ વ્યવસ્થાને તોડવાનો પ્રયત્ન કર્યો હતો. જાત પાત કે ફેરે મેં ઉલઝ રહે સબ લોગ, મનુષ્યતા કો ખા રહા હૈ રવિદાસ નામ કા રોગ. તો આ જાત જાતના જે વાળા છે એ વાળાઓમાં જ્યારે તેઓ ફરવા નીકળે છે ત્યારે જોવે છે તો એક જાતિ, બીજી જાતિ, ત્રીજી જાતિ, તો આ જે એમનો ફેરો છે એમાં એમને એ જાતિ નડે છે અને આ એક રોગ છે. જ્યારે તેમને એવું લાગ્યું એટલે એમણે આ વાત કરી કે આ જાતિ એ તો મનુષ્યમાં એક રોગ સમાન છે. તો કેટલી મોટી વાત કરી છે અને બહુ મોટો સંદેશ છુપાયેલો છે. અને આગળ રવિદાસ મહારાજ કહે છે કે જાત પાત મેં પાત હૈ જ્યો કેલે મેં પાત, રવિદાસ માનુષ જુડ ના શકે જબ તક જાત ન જાત. તો આજે કેળાનું ઝાડ હોય છે, એ કેળાના ઝાડને થડ નથી હોતું, એને પાંદડા જ હોય છે. તમે પાંદડા ઉખાડો એટલે એક પછી એક એ પાંદડાઓ નીકળી જાય છે, પરંતુ એ કેળાનું થડ આપણને જડતું નથી. એવી રીતે આ જાતિવાદ છે એ કેળાના ઝાડ જેવો છે કે એને એક પછી એક, એક પછી એક જાતિઓને તમે ખતમ કરો એટલે આ જાતીય વ્યવસ્થા ખતમ થઈ જાય અને હિન્દુ ધર્મ ખતમ થઈ જાય. આવો કહેવાનો મતલબ આ રવિદાસ મહારાજનો, જે સંતોના સંત શિરોમણી સંત છે, એમનો કહેવાનો અર્થ આવો કંઈક છે. અને આગળ તેઓ ખુલીને કહે છે કે ચામ કે હમ ભી, ચામ કે તુમ ભી, ચામ કા હૈ જગ સારા, ચામ બગર હૈ કોણ જીવ, કહે રવિદાસ ચમાર.
કે ભાઈ કોઈ પણ જીવ હોય આ સૃષ્ટિ ઉપર, એ જીવ તમે મને બતાવો કે એ ચામડા વગરનો હોય, તો આપણે સંશોધન કરતા માલુમ પડે કે આ સૃષ્ટિ ઉપર પ્રકૃતિમાં જે કોઈ જીવ જીવન જીવી રહ્યા છે એ જીવની ઉપર ચામડું તો છે જ. આ ઝાડ છે પણ ઝાડને પણ એની ઉપર ચામડું છે. તો આ વાત આપણા રવિદાસ મહારાજે કરી હતી, જેને આપણે સંતોના સંત કહીએ છીએ કે જે શિરોમણી સંત છે, એ રોહિદાસ બાપાએ આ વાત કરી હતી. તો રોહિદાસ બાપાના જે વિચારો હતા, એમનું જે મૂળ આંદોલન હતું એ આ જાતિ વ્યવસ્થાના વિરોધમાં હતું અને આ સમાજની જે પરિસ્થિતિ હતી અને જે રાજા રજવાડાઓ દ્વારા જે જુલમ ગુજારવામાં આવતો હતો, જે શિક્ષાના અધિકારથી વંચિત અને કહેવાય કે છુઆછૂત આભરશેઠ એટલે એને તો માઝા મૂકી દીધેલી અને ખાવા માટે અન્નના પણ એમ કે ફાંફા મારવા પડતા હતા, ભૂખ્યા સૂવું પડતું હતું, ભૂખ્યા ઉઠવું પડતું હતું. એટલે એ ભૂખ મટાડવા પણ રવિદાસ મહારાજે કહ્યું હતું કે આ જે વ્યવસ્થા છે એને તોડવી પડશે. અને રવિદાસ મહારાજે આ જે જાતિ વ્યવસ્થા છે એનું વિખંડન કરતા કહે છે કે ચારો વેદ કરે ખંડોતી, જન રવિદાસ કરે દંડોતી. તો જે હિન્દુ શાસ્ત્રો પ્રમાણે જે ચાર વેદો છે એ ચારો વેદોનું જે ખંડન કરે છે એ જ વ્યક્તિ રવિદાસ બાપાને નમન કરવા આવે છે. આવું તેમનું કહેવાનું છે કે જો તમે એ ચાર વેદોને માનતા હોય, એ ચાર વેદોની પૂજા કરતા હોય, તો તમે રવિદાસ મહારાજનું અપમાન કરો છો. એટલા માટે તમારે ચાર વેદોનું ખંડન કરવું એવું રવિદાસ મહારાજનું કહેવાનું થાય છે. અને તેમણે આગળ કહે છે કે જે ગુણવાન હોય, જે પ્રવીણ હોય એવા વ્યક્તિઓની તમે પૂજા કરો અને જે ગુણહીન હોય એવા લોકોની તમે પૂજા ના કરતા. એટલે આપણા રવિદાસ બાપાએ આ વાત ઉપર ભાર મૂકી અને આ જે વ્યવસ્થા છે એને તોડવાનો એક પ્રયત્ન કર્યો છે. આપણે એ વાત સમજવી જોઈએ કે જે ભારત દેશમાં જે વ્યવસ્થા છે, આપણા પૂર્વજોનું જે આંદોલન હતું, મહાત્મા જ્યોતિબા ફૂલે, રામાસ્વામી નાયકર, બાબા સાહેબ આંબેડકર, માતા સાવિત્રી અને કાંશીરામ સાહેબે આ વાત કરી હતી. તો આપણે આ રવિદાસ મહારાજ સર્કલના માધ્યમથી આપણે બાબા સાહેબ આંબેડકરની વાતને પણ ઉજાગર કરવા માંગીએ છીએ. ગંગાધર, ઇન્દુમતી, રમેશ અને રાજરત્ન. તો બાબા સાહેબના આવા ચાર ચાર સંતાનોના જીવ તેમણે ગુમાવ્યા છે. પરંતુ બાબા સાહેબ આંબેડકર એ શા માટે સંઘર્ષ ચાલુ રાખે છે? કારણ કે એક વિદ્વાન, બોધિસત્વ, મહામાનવ આ સંઘર્ષને સમજી શક્યા કે આપણા રવિદાસ મહારાજે શું સંઘર્ષ કર્યો છે, આપણા સંતો મહંતોએ કયું આંદોલન કર્યું છે. એ વાત બાબા સાહેબ આંબેડકર સમજી ગયા હતા કે આ જે જાતિવાદ છે, કે જાતિ તોડો, સમાજ જોડો. તો બાબા સાહેબ આંબેડકરે ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના દિવસે નાગપુર દીક્ષાભૂમિ ખાતે પોતાના લાખો અનુયાયીઓની સાથે બૌદ્ધ ધર્મની દીક્ષા ગ્રહણ કરી હતી. અને બાબા સાહેબ આંબેડકરે ત્યાં કહ્યું હતું કે મેં સંપૂર્ણ ભારત કો બૌદ્ધમય બનાવુંગા. તો મિત્રો, આ વાત સમજવાની જરૂર છે કે આ કહેવાતા દબાયેલા, કચડાયેલા, શોષિત, વંચિત સમાજની સાથે જે વર્ષોથી અન્યાય અત્યાચાર થતો આવ્યો છે એ શા કારણે થતો આવ્યો છે? એક નીચી જાતિમાં જન્મવું એ ગુનો છે. તો મિત્રો, બાબા સાહેબે કીધું હતું કે આ વાત કરવા માટે તમારે મરવા માટે પણ તૈયાર રહેવું પડશે. અગર ગુલામ બનકર જીઓગે તો લાત મારેગી એ દુનિયા, ઓર નવાબ બનકર જીઓગે તો સલામ ઠોકેગી એ દુનિયા. બાબા સાહેબ આંબેડકરે ચંદ્રપુરમાં બીજો કાર્યક્રમ કર્યો હતો અને ચંદ્રપુરમાં જે બીજો ધમ્મ દીક્ષા સમારોહ હતો એની અંદર બાબા સાહેબ આંબેડકરે એ સ્પષ્ટ વાત કરી હતી કે હું હવે તમને જોવા મળવાનો નથી. તો ત્યાં બેસેલા લાખો લોકોની આંખોમાં આંસુ આવી ગયા હતા અને લોકો વિચારવા લાગ્યા હતા કે બાબા સાહેબ હવે આપણને જોવા નહીં મળે, એનું શું કારણ હશે? શું બાબા સાહેબ થાકી ગયા હશે? શું બાબા સાહેબ કંટાળી ગયા હશે? શું બાબા સાહેબને હવે આ આંદોલન નહીં ચલાવવું હોય? તો શા માટે જોવા નહીં મળે? તો ત્યાં બેસેલા લોકોની આંખોમાંથી આંસુ આવી જાય છે અને જે પોતાના સમાજના બંધુઓનો પ્રેમ જોઈ અને બાબા સાહેબ પણ પોતે રડવા લાગે છે અને ત્યાં એમને ખુરશી આપવામાં આવે છે અને ખુરશી ઉપર બેસી ત્રિશરણ પંચશીલનું પઠન કરાવી અને સંબોધન કરે છે. તો બાબા સાહેબને એ પછી કોઈક ભાગ્યશાળી જ વ્યક્તિ હશે કે જેને એમના દર્શન થયા હોય, બાબા સાહેબ એમને રૂબરૂ મળ્યા હોય, અન્યથા જે એમને પીડા હતી એ આપ સૌ જાણો છો. આપણી મૂળ વાત એ છે કે આપણા રવિદાસ મહારાજે જે વાત કરી છે, દબાયેલા, કચડાયેલા, શોષિત, વંચિત સમાજને એમાંથી બહાર આવવાની જરૂર છે અને એટલા માટે રવિદાસ બાપાએ આપણને આ વાત કરી છે અને સંતોના સંત શિરોમણી સંતનું બિરુદ મળ્યું છે. તો મિત્રો, આ કોઈ નાની વાત નથી કે ઇતિહાસમાં જે ઘટના બની છે એ પ્રેરણા લેવા જેવી છે. તો અહીં સુરેન્દ્રનગર જે સંત શિરોમણી રવિદાસ મહારાજ સર્કલ છે ત્યાંથી હું આ વાત કરી રહ્યો છું અને એના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, તમને ભીમ કી આવાઝ યૂટ્યુબ ચેનલ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો. તો મિત્રો, અહીં હું મારી વાત પૂરી કરું છું. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.